આજ ગાડી તેરા ભાઈ ચલાએગા. જયભાઈ એડવોકેટ છે, ખબર તને? ભાઈ જો બે ને બે ને ત્રણ લીધી 90 ને.
પૈસા લઈ લીધા ટિકિટ.
આપણે આવી ગઈ metro ઊભી. આ છે ક્રિકેટ સ્ટેડિયમ મોટેરા. બાજુ દરવાજા બંધ. Hey guys, welcome to my channel. કેમ છો બધા? તો હવે જવાનો ટાઈમ થઈ ગયો છે ઘર બાજુ, Bhavnagar બાજુ. એટલે આપણે હવે સાહિલભાઈ આપણને મૂકી જશે. સામાન બામાન ઠેલા પેલા પેક કરી નાખ્યા છે. અત્યારે આપણે ચાંદખેડા છીએ, ત્યાંથી આપણે મેટ્રોમાં જવાનું છે વસ્ત્રાલ. વચ્ચેથી metro ચેન્જ કરવાની છે મોટેરાથી. મોટેરાથી બેઠવાનું છે, પછી વચ્ચે ઓલ્ડ હાઈકોર્ટથી metro ચેન્જ કરીને વસ્ત્રાલ સુધી જવાનું છે. તો આજે ફર્સ્ટ ટાઈમ આપણે લાઈફમાં મેટ્રોનો અનુભવ લેશું. આજ ગાડી કોણ ચલાએગા?
સમજો.
આજ ગાડી તેરા ભાઈ ચલાએગા.
સલમાનભાઈ.
સાહિલભાઈ આપણે મૂકવા આવે તો metro તો બહુ દૂર પડી જાય. કોઈ દી હાંકી સાહિલ ગાડી તો? ક્યારે?
ગેરવાળી નહીં પણ વગર ગેરવાળી.
ઓટો ગાડી? વાહ, ઊંચે ગાડીઓ કા શોખ હે.
એ ઓલા ભાઈ આવે છે નિમિષા.
એટલે
તો અનિલને લટકાડીને લઈને વહી જાય.
ધ્વનિ જોડે લટકાડીને જાય એમ છે કાળિયું. કઈ ના લે તો ભાઈ, હમણાં ખર્ચો કરતા કરતા અમદાવાદમાં 2.5 વર્ષ કાઢે ને તારે આ ખર્ચામાં આવે બહુ મોંઘું છે યાર.
દીપભાઈ જો બે ને બે ને ત્રણ લીધી 90 ને ધોનકા ને.
જય બાબા પાસે એકવાર આવશે.
જયભાઈ એડવોકેટ છે, ખબર તને? વકીલ છે, વકીલ. તો આવજો પછી પાછા 2 દિવસ મસ્ત.
પણ ગુજરાતીમાં બોલ તો કઈ ખબર પડે ને, તું ઉર્દુમાં કે મને ક્યાંથી ખબર પડે? હે, શું કાપ્યું? કાયપા કાયપા કરે પછી ઉતરાણ પતી ગઈ.
metro મોટેરા metro station પહોંચી ગયા છે પ્લેટફોર્મની તરફ. અહીંયા છે આપણે ટિકિટ લેશું.
તમે એક શબ્દ સમજી લીધી એટલે એવું નહીં, બધું સમજી ગયું.
ત્યાં અહીંયા લેવાની છે. ચાલો, ટિકિટ લેતા આપણે શીખીએ.
જો એલા ભાઈ
લેંગ્વેજ સિલેક્ટ કરવાની, પછી
આ ગયા. આ બધું જો લખ્યું ક્યાં ક્યાંનું છે.
બધા સ્ટેશન છે.
વસ્ત્રાલ ગામ, પટેલ પાર્ક, હોળાઈકોટ, સાબરમતી, એ બીજું
હા
ટેકનોલોજી આ
કેટલા બધા છે.
હા, વસ્ત્રાલ
આપણે તો જવાનું
વસ્ત્રાલ.
Last station.
ત્રણ.
75.
ટેકનોલોજી યાર.
ટેકનોલોજી કરી નાખું સ્કેન.
ક્યાં તું યાદ કરેગા?
અહીંથી બહાર હવે ટિકિટ જ ના આવી તો
અચ્છા, કોડ સ્કેન કરીને ડાયરેક્ટ
હા, એક
પૈસા લઈ લીધા, ટિકિટ તો ના હાલી મને.
તો આપણે એને ખોલીને લઈ લેવાની પૈસા કઈ એ અલગ અલગ ત્રણ આવશે ને.
બે હાલો તમારી ભાભી
થઈ ગઈ ત્રણ.
સ્કેનિંગમાં ઠેલા મૂકવાના, કોડ સ્કેન કરીને આપણે ટિકિટ લઈ લીધી.
લે ભાઈ, હવે લઈ લેજે બેટા પેલી વાતથી.
ચાલો ચાલો, આમ એસ્કેલેટરમાં બેઠી ગયા. ઉપરનું સ્ટેશન છે, ત્યાંથી આપણે metro લેવાની છે. નેવું બેન, કેમ લાગ્યું? આપણે આવી ગઈ metro. ઊભી રહેવા દેજે હમણાં ધીમે ધીમે હો. ખમ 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 ખમ, ખુલવા દેજે. નિરાતે, કાંઈ ઉતાવળ નથી. ચલો, એ રેલગાડી. ચલો ગાઈસ, તો પહોંચી ગયા છે, metro માં બેઠી ગયા છે. આપણે ઓલ્ડ હાઈકોર્ટથી ચેન્જ કરવાની છે. ચાલવા મળી છે. એ નેવું જો, આમ જો, ક્રિકેટ સ્ટેડિયમ ઓલું છે ને, આ છે ક્રિકેટ સ્ટેડિયમ મોટેરા. હે, આપણે બીજી ચેન્જ કરવાની છે metro. આ સ્ટેશન પછી ઓલ્ડ હાઈકોર્ટ બોલ છે, ઓલ્ડ હાઈકોર્ટ. મજા આવી? શેમાં બેઠી તું? શેમાં બેઠી? ટિંકુ.
સાઈડમાં બીજી metro વહી ગઈ.
अगला स्टेशन metro station है।
10-10 મિનિટ.
Next station is Vadaj metro station.
હા, આવી રીતે એક એક સ્ટેશને દરવાજા ખોલે અને બેસતું જવાનું. 10-10 મિનિટે metro નીકળે, 10થી 15 મિનિટે અલગ અલગ સ્ટેશને. બસ ખુલ્યા, ઘડી પૂરતા ખુલ્લા રહેશે, પછી બંધ થઈ જાય. જેને ઉતરવું હોય ઉતરે, ચડવું હોય ચડે.
દરવાજાથી દૂર ઊભા રહો.
દવા બંધ થઈ જાય ઘડીકમાં.
हटकर खड़े रहें। Stand clear of the doors.
બસ દરવાજા બંધ, આટલી ઘડીક ખુલ્લા રહે પછી ચાલવા મળે. ચાલો હવે અહીંયા ઓલ્ડ હાઈકોર્ટ ઉતરી ગયા છીએ. હવે આપણે વસ્ત્રાલ જવા માટે નીચેથી metro લેવી પડશે વસ્ત્રાલ જવા માટે, જે વસ્ત્રાલ આપણું લાસ્ટ સ્ટેશન છે. ઓ એસ્કેલેટરમાં બીતી હતી કે મજા આવી ને? હવે બીક લાગે? હવે જઈશું આપણે વસ્ત્રાલ. ઓ ટિંકુ
Amraiwadi दरवाजा डाबी तरफ खुलेंगे। कृपया दूरी का ध्यान रखें। रबारी कॉलोनी। ટ્રેનમાં અથવા સ્ટેશનમાં ચ્યુઇંગમ, ગુટખા, પાન, તમાકુ વગેરે ખાઈને થૂંકવું નહીં. कृपया गाड़ी और स्टेशन परिसर में च्युइंगम, गुटखा, पान, तंबाकू इत्यादि न थूकें। Please do not spit chewing gum, gutkha, paan, tobacco, etc. inside the train and station area.
એ હાય કરો, હાય ટિંકુ, ટિંકુ હાય કરો બેટા.
મેટ્રોનો અનુભવ આપણને બહુ જોરદાર રહ્યો. મારી પાછળ તમને metro બતાવે છે. ચાંદખેડાથી ઓલ્ડ હાઈકોર્ટ ત્યાં સુધીનો જે સફર છે ત્યાં સુધી મેટ્રોમાં બહુ કંઈ ગીર્દી નહોતી, મજા આવી બેઠવાની. પણ જે ઓલ્ડ હાઈકોર્ટથી આપણે વસ્ત્રાલ ગામ સુધી બેઠા ને અતિશય ગીર્દી, પલ્લી ગયા આખા. તો ઓવરઓલ મજા આવી ગઈ એમ. આ વિડીયો ખાલી આપણે મેટ્રોના અનુભવ માટે જ હતો. તો હવે આપણે ફરી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જઈને વંદે માતરમ. હવે આપણે જઈશું Bhavnagar, let's go. અને આ ગીર્દીમાં ગીર્દીમાં આપણું ખીચું પણ ફાટી ગયું. જુઓ, હવે metro જાય છે. ટાટા, bye bye. આ છે metro સ્ટેશન જ્યાંથી આપણે આવ્યા. છેલ્લું ગામ વસ્ત્રાલ ગામ, છેલ્લું સ્ટેશન. સૌથી પહેલા આપણે જ્યાં રોકાણા ને ત્યાં આપણે જવાનું છે. સૌથી પહેલા આપણે આવ્યા હતા ને ત્યાં રોકાવા હતા, જ્યાં રોકાણા ત્યાં આપણે જઈએ છીએ. હવે ત્યાંથી હવે સાંજ પડે એટલે જમી કરવીને Bhavnagar તરફ નીકળી જશું. આગળ આગળ જય દશામાં મંદિર છે અહીંયા. આગળ આગળ હાલે ને એવું જલ્દી હાલ. હા વાંદરા ઓય લઈ જા અહીંયા.
2 hours later.
ચલો ગાઈસ, તો અહીંયા સીએનજી પૂરવા રહ્યા છીએ. પછી હવે સીધા નીકળી જશું. મિલનભાઈ વચ્ચે છે, અહીંયા એક્ઝામ દેવા આવેલા હતા, એને પિકઅપ કરીને સીધા Bhavnagar નીકળી જશું. અને રાત્રે હવે વધારે કંઈ શૂટ નહીં કરીએ, સીધા Bhavnagar. ઓકે ચલો, તો ફરી મળી નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ગુડ બાય. મિલનભાઈ કેમ છો?
બસ જોરથી તમારે લેવો પડશે.
જોરથી ખોલીને દઈ દે પાછો.
હજી.
હજી જોરથી જોરથી.
પકડવાનું જ નથી અહીંયા. હવે લઈને તો પછી
મોટી મોટી.